Ahmedabad University ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારો થતા રોષ ભભૂકી ઉઠ્યો છે. સામાન્ય કોર્સની ફી ચાર લાખથી વધુ લેવાતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સરકારી યુનિવર્સિટી જેમ ખાનગી યુનિવર્સિટીમાં એફઆરસી લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. ફી વધારો પરત ન ખેંચાતા એનએસયુઆઈએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે. લાઈવ દ્રશ્યો Gujarat First આપને દર્શાવી રહ્યું છે. એનએસયુઆઈ દ્વારા મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને પોલીસ તેમને હવે પકડીને તેમની અટકાયત પણ કરી રહ્યા છે. લાઈવ દ્રશ્યો આ Gujarat First દર્શાવી રહ્યું છે તમને. તોતિંગ ફી વધારો અમદાવાદ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યો છે, જેના કારણે રોષ ભભૂકી ઉઠ્યો છે વિદ્યાર્થીઓમાં. વિદ્યાર્થીઓ પણ છે, એનએસયુઆઈના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે. સામાન્ય કોર્સની ફી ચાર લાખથી વધુ લેવાતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને એનએસયુઆઈના કાર્યકરો આક્રમક મૂડમાં છે, વિરોધ કરી લેવાના મૂડમાં છે. સરકારી યુનિવર્સિટીની જેમ ખાનગી યુનિવર્સિટીમાં એફઆરસી લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે અને તમામ જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે તેમની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી રહી છે. પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. ચાર લાખથી વધુ સામાન્ય કોર્સની ફી લેવાતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, જેને લઈને રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે અમદાવાદ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પણ આટલી ફી અફોર્ડ ન કરી શકતા હોય, વાલીઓને પણ હાલાકી થઈ રહી હોય. ફીનો વધારો તોતિંગ કરવામાં આવ્યો છે, જેને લઈને હવે લડી લેવાના મૂડમાં છે એનએસયુઆઈ અને ફીમાં ઘટાડો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ફી વધારો પરત ખેંચાતા એનએસયુઆઈ દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. પોસ્ટર અને બેનરો સાથે એનએસયુઆઈ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ફી વધારો પરત ખેંચવાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એનએસયુઆઈ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. સતત મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ભજન કરીને પણ જે રીતના તમે આ જોઈ શકો જોઈ શકો છો કે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો છે. આજ મામલે સંવાદદાતા રાહુલ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયા છે. રાહુલ, એનએસયુઆઈ દ્વારા હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે અમદાવાદ યુનિવર્સિટી ખાતે ફી વધારાને લઈને, શું અપડેટ છે જણાવશો?
બિલકુલ કશિશ, જે પ્રમાણે વાત કરવામાં આવે કે એનએસયુઆઈ દ્વારા અગાઉ પણ જે જે સેક્રેટરી છે તેમને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે જે સામાન્ય કોર્સ છે, બીકોમ અને બીએ જે કોર્સ છે તેના સાડા ચાર લાખ રૂપિયા ફી શા માટે વસૂલવામાં આવી રહી છે? કારણ કે ગુજરાત યુનિવર્સિટી એક છે કે જ્યાં અઢી હજારમાં વાર્ષિક ફીની અંદર પતાવવામાં આવે છે, ત્યારે બીએ અને બીકોમ જેવા સામાન્ય કોર્સની અંદર Ahmedabad University ખાતે સાડા ચાર લાખ રૂપિયા વાર્ષિક ફીને લઈને જે હોબાળો મચાવવામાં આવ્યો છે, અંદાજિત એક કલાકથી પણ ભારે જે છે એ હોબાળો મચાવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે એ અહીંયા પહોંચ્યા હતા. સાથે સાથે રજિસ્ટરને પણ અહીંયા બોલાવવાની અને રૂબરૂ પૂછવામાં આવ્યું હતું કે કયા કારણોથી તમે આજે જે ફી છે એ ફી ઉઘરાવવામાં આવી રહી છે. ત્યારે રજિસ્ટર પણ આ બાબતે કોઈ પણ બોલવા તૈયાર ન હતા, કારણ કે તમે રૂબરૂ આવો, રૂબરૂ મુલાકાત કરો અને તમને રૂબરૂ જવાબ આપીશ. પરંતુ અહીંયા જાહેરમાં બોલાવવાની ના પાડી, જેને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમને ઘેરાવો કર્યો હતો અને એ રજિસ્ટરને પોતાના મકાન નહીં પરંતુ ઓફિસમાં પરત જવા મજબૂર કર્યા છે. એનએસયુઆઈના પ્રમુખ છે તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને વિરોધ અને રજિસ્ટર પણ મળવા આવ્યા હતા, શું જવાબ આપવામાં આવ્યો છે?
ખાસ કરીને રજિસ્ટ્રાર ઉડાવ જવાબ આપીને નીકળતા હતા ત્યારે અમે એના સિમ્પલ પ્રશ્ન પૂછ્યો કે શું તમને ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને લૂંટવાનો પરવાનો છે? શું તમે એસસી એસટી ના કોટા નું જે અનુકરણ કરવાનું હોય છે યુજીસી ની ગાઈડલાઈન મુજબ એ કરો છો? એમાં એને સ્પષ્ટ ના પાડી અને આ યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક ભાજપના બે હાથ હોય અને બેફામ વિદ્યાર્થીઓને લૂંટવાનો પરવાનો આ અમદાવાદ યુનિવર્સિટીને છે, ત્યારે એનો વિરોધ છે અમને કે ભાઈ એવું નહીં ચાલે. આ શિક્ષાનું વેપારીકરણ બંધ કરાવીને જ રહેશું અમે. જે એસસી એસટી ના કોટા જે પાલન કરવાનું હોય છે, સાડા ચાર લાખ રૂપિયા ફી છે, કઈ એસસી એસટી નો છોકરો જે સાડા ચાર લાખ રૂપિયા ફી ભરી શકશે? તો ક્યાંક ને ક્યાંક અમદાવાદ યુનિવર્સિટી અન્યાય કરે.
ખાસ કરીને જો વાત કરવામાં કે આ પહેલા પણ આપણે આવેદન આપ્યું હતું, એ વખતે શું જવાબ આપવામાં આવ્યો? કારણ કે તમે એકત્રીસ જુલાઈ પણ ચોવીસ કલાકનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે ફી વધારો પાછો નહીં ખેંચવામાં તમે ઉગ્ર આંદોલન કરશો, આજે ફરી કરી રહ્યા છો. તો સરસ જો વાત કરવામાં આવે તો સરકારી યુનિવર્સિટી અને પ્રાઇવેટ જે યુનિવર્સિટી છે એમાં કેટલો ફી વધારો અને જેટલો તફાવત જોઈ રહ્યો છે?
સરકારી યુનિવર્સિટી અને જે અમદાવાદ યુનિવર્સિટી છે એનો તો ક્યાંય કમ્પેરિઝન જ નથી થાય. ઓલામાં એક ટકો ફી છે તો આમાં સો ટકા ફી છે. જે ચાર લાખ રૂપિયામાં એક વર્ષ વિદ્યાર્થી અહીં ભણે છે, એક વર્ષ, અને ચાર લાખ રૂપિયામાં જે ગવર્મેન્ટ યુનિવર્સિટીનો વિદ્યાર્થીઓ માસ્ટર, પીજી, અગિયાર બાર સાયન્સ બધી જ પૂરું કરી લે છે, છતાં એના પૈસા વધે છે. ત્યારે આ માત્ર ત્રણ વર્ષના સાડા અઢાર લાખ રૂપિયાથી પણ વધારે ફી આ વિદ્યાર્થીઓ ચૂકવવી પડે. તો ક્યાંક ને ક્યાંક સરકાર આમાં ધ્યાન દે અને અમદાવાદ યુનિવર્સિટી ફીમાં અંકુશ લાવે એવી અમારી ખાસ માંગ છે.
અચ્છા, તો જે પ્રમાણે જોઈ શકાય છે ખાસ કરીને જે ફીમાં અંકુશ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રમાણે ખાસ કરીને જે સેક્રેટરી છે તેમને માંગ કરવામાં આવી હતી કે સામાન્ય જે કોલેજો ગુજરાત સિવાયની જે અલગ અલગ મેડિકલ હોય કે એન્જિનિયરિંગ જે કોલેજો છે તેની અંદર એફઆરસીમાં દાખલ કરવામાં આવે છે, પરંતુ ગુજરાતની જે ખાનગી યુનિવર્સિટી છે તેને એફઆરસીમાં દાખલ કરવામાં નથી. એટલે સરકાર પાસે સ્પષ્ટ એનએસયુઆઈની માંગ છે કે જેટલી પણ ખાનગી યુનિવર્સિટી છે જે ખરેખર તોતંગી ફી વસૂલી રહી છે તે તેની ઉપર અંકુશ લાવવામાં આવે. જેટલી પણ ખાનગી યુનિવર્સિટીઓ છે એ તમામ જે ખાનગી યુનિવર્સિટીની એફઆરસીની અંદર દાખલ કરવામાં આવે તે સ્પષ્ટ એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જી.
આભાર રાહુલ, સમગ્ર વિગતો બદલ.